આલી વખત તો દિવાળી આવે ને તે મોટા ને મોટા ટેટા લાવવા હે.
તારા મોટા ટેટા ના લવાય, હમણાં ફૂટશે ને તો મરી જાય. હરગાઈને તો દોડી શકતું નહીં.
ના, મારા આલી વખત તો મોટા જ લાવવાના હે ટેટા. ગમે તે થઈ જાય, આકાશ પાતાળ એક થઈ જાય, પણ મારા આલી વખત તો મોટા લાવવું એટલે લાવું જ.
તારા તો પેલો નેનો લાલ્યો ટેટો આવે ને, એ નેનો પિંચુડિયો, એ જ ફોડવાનો. અને પેલી દોયડી હરગાવાની ને તારા મંડળ ને તારો નેનો નેનો પેલો ગોડિયા રોકેટ લાવવાનો. મોટા ટેટા તો અમાર મોટોને જ ફોડવાય.
હવે હું મોટો જ થઈ ગયો હું, અમુક પણ મોટા ટેટા જ લાવવાના હે મારા. દર વખત 50 રૂપિયાની દોરી ને 50 રૂપિયાનો ને એનો બરાચ્યો, બસ આટલું લાઈન બસ છેતરી નાખવાનો.
તારે એટલું જ જુઓ, વધારે ના જુઓ. તારે તારી ઓકાત પ્રમાણે એટલું જ જુઓ.
તું લે યાર, મને મગજ ના ચરાય. મારા મોટા જ લાવવાના એટલે મોટા જ લાવવાના.
તને કહું લે યાર, ના લવાય લે યાર, સમજ તું મારી વાત.
તે મારો હજી ગુસ્સો જોયો નહીં એટલે તને ખબર ના હોય.
તેમ ચેવો તારો ગુસ્સો હતો?
હું જેને એક વખત મારું ને બીજી વખત તો મારું હમું જોવે ના, એવું કરી મેલ દઉં, એવો ગુસ્સો હે મારો.
તારા હી કોઈ વાપરે ના ભાગે, ગોજ દબાઈને બેહી રહ.
બોલ, હવે મગજમારી કરી આમાં.
અરે બે જણા શું કરો હવે? પપ્પા જુઓ અને મારે મને. અરે બબલુ ભાઈને ચમ મારે?
અને કે આ ટેટા ને એના જ લઈ આલવાના હતા તને.
ટેટા હું કોઈને નહીં લઈ આલવાના. લાંબા ટાવ મજૂરી કરી નકર કોઈ નહીં.
આ બે શું કર્યું હોય?
આ પેલા ટેટાના લીધે લડે બે જણા. હજી દિવાળીની થોડી વાર હે.
એટલે બબલુ એ નકુડિયા ભર્યા તને તો.
હવે મમ્મી, મેં એને એવું કીધું કે અમે મોટા છીએ તો મોટા ટેટા લાવવાના, તું નેનો હોય તો નેના ટેટા લાવવાના. એમાં મને નકુરિયા ભરવા માંડ્યો.
અરે બબલુ, એમાં ભાઈને શું ખોટું કીધું? ઓય, બાજુના રૂમમાં તને દવા કરી આલું બેટા, ગરમ રૂ કરીને ચોપડું.
ઓય, તારો ગુસ્સો કાઢું હોપારા.
ઓ બાપા રે, ઓ મરી ગયો, ઓ બાપા, બસ બસ બસ, નહીં લાંબા ટેટા, માફ કરજે, ટેટા નહીં લાંબા.
ટેટા લાવવા, ટેટા લાવવા, મોટા ટેટા લાવવા લે. બોલ, આમ ચેવડા ટેટા લાવવા તારા માટે?
લાંબા જ નહીં, એમ રવા દે ટેટા બેટા બધું. ટેટા ફોડી એવું મેલે જ નહીં. બસ બસ, પછી કેટલું મારશે તે હોમ હાથ આને ચરાઈને ઉભા રહ્યા પર.
ઘેડ તો ચડાવવું જ પડશે, પણ ટેટા માગે મોટા મોટા એટલે.
આવું નહીં માગું, આવું તમે લઈ આલી છે રે ટેટા ફોડે મો. પપ્પા, મોટા ભાઈને નકોરિયા કરે ભર્યા?
આ ડફોડે ભર્યા હે.
હાલે તી ચમ ચમ ભર્યા? એને એમને મૂકા તારા ભરવા પર મે મે.
મોટા ભાઈને એવું કીધું કે તારે ને એના ટેટા જોવું ને મારા મોટા ટેટા જોવું, હું મોટો હતો. એમાં તો બાલ્યા નખુરિયા ભાઈ નાખ્યા થોડી વારમાં તો.
પણ એવા ભરાતા છે નકોરિયા, એનું કેવું કેવું વાગ્યું એને જુઓ, લો લો થઈ ગયો. મારે નાહી જવું પડશે, નકર હારો માર પડશે.
તો પડ્યો લે.
ગમે તે જ ના જવું, તમારું જોવાનું. જવા દે, ટીચા હોય તો આવશે હમણાં હું આજે ખાવા. હું તો મંદિરમાં ઊંઘી જાય, તમારે લેવું હોય ને તો મને આવજો લેવા માટે, નકર કોઈ નહીં, નકર હું નહીં આવવાનો આમ ઘેર. જવા દે, જવું હોય તો, નકર કોઈ નહીં હારા.
ધ્યાન જોવું તાન ટેટોની જ બબાલ કરતો હોય.
એને પેલા નેનો ભરાચો લઈ આલવાનો હો.
તારા મંડળને દોરી બીજું કોઈ નહીં લાવવાનું એના માટે.
બે ચાર હાપુલે લઈ આલવાનો વધારાનો.
રાહત થઈ ગયું બાલ્યા?
ઓહો, થોડો થોડો દુખાવો શું થઈ ગયો તો.
આરે આવું કને હોઈ ગયો?
મને જ ખબર નહીં, હારો આ તો રાખે જ જેવું હો. ઘરમાં ખર્ચા લાવે હવાનો જ દિવસ. અને દિવાળી નજીક આવે તો ટેટા બેટા લાવવાનું કઈ વિચારી નહીં તમે? બધા લાવવાના એટલે ટેટા તો અમાર બબલું તો કોક મારે હોય ને ટેટા નહીં લાવવાનું. ચમ, એટલે શું થયું? અરે એને ભાઈ એમ કહેતો હતો કે તું નેનો હોય ને તે નેના ટેટા જ લવાય, તારે મોટા ના લવાય.
એમાં તો એને ભાઈને એ ફરી વળી મારવાના કુરિયા ભરી દીધા, તેમ પપ્પાએ પછી મારે એને કે ટેટા બેટા નહીં લાવવાના પછી તો. અરે બબલુ, ટેટા નહીં લાવવાના તારા? ના ના લે, હું તો મૂડ જ નહીં ટેટા બેટા ફોડવાનું. મારે ટેટા ફોડ શું કરવું હે આમાં? આમ તો ફારતો તો ને મોટા મોટા ટેટા લાવવાના હે, ના લે વખત તો જોઈ લેજો ને હોમી હોમા નંખીશું ને. પણ યાર નહીં, મારે મૂડ બગડી ગયો, હું નહીં લાવવા, પોર લાય વધારે. પેલું આમ તો કોક તો કારણ હશે કે? કારણ તો કોઈ નહીં લે, નકર ટેટા પૈસા લાવવા 1000-2 હજારના ટેટા, એના કરતા ફરવા ના જાય અંબાજી. તો એવું વિચાર્યું કે અમે એક વખત પૈસા લઈને ફરવા જવાનું ને એક વખત ટેટા લાવવાના, એટલે એક વખત દિવાળી ઉજવવાની ને એક વખત નહીં ઉજવવાની. મેં આવી રીતે નિયમ કરી દીધો. એટલે મારે જવું હોય, મોડું થાય યાર. અરે યાર, ઊભો રાખ, ઊભો રાખ. ના લે યાર, મોડું થાય મારે. તું તો કહેતો હતો એમ પપ્પાએ મારે ના તો ચો હાથ જોઈએ, આ તો એમ કહે કે અંબાજી જવાનું હોય એટલે મારે પૈસા જોવું. જુઠ્ઠું બોલે હે બધું હંતારવા. તને મારા પર વિશ્વાસ ના હોય ને ભાઈને પૂછ્યા એના ઘેર જઈને પપ્પાને. ના ના, એવું હશે જ ન કરો. આમ તો ફાડતો તો લે મોટા મોટા ટેટા લાવું. મન તો કે તારી ગોડ ને ગાલું ટેટો ફોડું, કે તારે ગોડ ટેટો ફોડું ને તને ઉડાડું કે. તો એને જ ઉડાડી મારે એને પપ્પાએ.